આજે ઓગણત્રીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી, માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી. સદગુરુ દેવાનંદ સ્વામીના ઘણા ઘણા પદોમાંથી બે પદોનું ચિંતન આપણે સાંભળ્યું. આજે એમના આ ત્રીજા પદ ઉપર જઈ રહ્યા છીએ. દસ દિવસના અલ્પ વિરામ પછી આપણે મળી રહ્યા છીએ ચિંતનમાં. ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજની સ્મૃતિ સાથે દાદર મંદિરમાં પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના દર્શન સમાગમનો લાભ અલભ્ય રીતે મળ્યો. આપ સૌને યાદ કરીને દર્શન, પ્રાર્થના અને માળા કર્યા છે. દેવાનંદ સ્વામીનો આ પદ એના માટેનો ઇતિહાસ એવો છે કે ધરમપુરના રાજાએ ભગવાન સ્વામિનારાયણને પોતાના દરબારમાં આમંત્રણ આપ્યું હતું અને તે વખતે સંગીતકારોની મહેફિલ રાખી હતી અને એમાં સારા સારા સંગીતકારોએ પોતપોતાના કલા કૌશલ્ય દ્વારા રાજાને રાજી કરવા માટે સાંસારિક સુખ અને વિષયભોગનો મહિમા ગાતા પદોનું ગાન કર્યું. મહારાજ પણ બિરાજમાન હતા અને બાજુમાં દેવાનંદ સ્વામી પણ હતા. મહારાજે પોતાની આંખના ઈશારાથી દેવાનંદ સ્વામીને કહ્યું કે તમે પણ કંઈક ગાઓ. દેવાનંદ સ્વામી જન્મસિદ્ધ વૈરાગી, ત્યાગી, તપસ્વી અને જ્ઞાની સંત. પૂર્વે લૌકિક ગાયકોએ જે ગાન કર્યું એનાથી એમને ઉદાસી આવી ગયેલી, કારણ કે એ બધા પદોની અંદર સાંસારિક વિષય ભોગનો મહિમા ગવાતો હતો.
એટલે દેવાનંદ સ્વામીએ મહારાજની પ્રેરણાથી આ પદની શરૂઆત ગાવાની કરી. માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી, માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી, નહીં મળે ફરી રે મોંઘો નહીં મળે ફરી, માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી. એ આ પ્રસાદીનું પદ છે. શ્રીજી મહારાજે સામે બેસીને આ પદનું શ્રવણ પણ કર્યું છે. રાજા પણ રાજી થયા અને આ તમામ ગવૈયાઓ પણ મનમાં ઘા ખાઈ ગયા. એ પદ તો એ વખતે એમને અનુલક્ષીને ભલે ગવાયું હોય, પણ પૃથ્વીનું તળ રે ત્યાં સુધી મનુષ્ય માત્રની આંખો ઉઘાડે, હૃદયના કમાડ ખોલી નાખે એવા ધારદાર શબ્દો આ પદની અંદર દેવાનંદ સ્વામીએ મૂક્યા છે. સાદા સીધા અને સૌને સમજાય તેવા શબ્દો છે, પરંતુ આ શબ્દો અને આ પદ ગાતી વેળાએ, ઝીલતી વેળાએ અને સાંભળતી વેળાએ આપણે ક્યારેય પણ આના અનુસંધાનમાં ઊંડાણપૂર્વકનું ચિંતન કરતા નથી. દુનિયામાં લગભગ બધા માણસોને પોતાના હાથમાં જે મોબાઈલ વાપરતા હોય એ મોબાઈલની કિંમતની ખબર હોય. માણસને ચશ્મા હોય તો એ ચશ્મા પહેર્યા હોય તો એ ચશ્માની કિંમતની પણ ખબર હોય. પોતાના કાંડામાં કાંડા ઘડિયાળ હોય એ ઘડિયાળની કિંમતની પણ માણસને ખબર હોય. પગમાં જૂતા કે ચપ્પલ પહેર્યા હોય એની પણ માણસને કિંમતની ખબર હોય. શરીર ઉપર સારા કપડાં પહેર્યા હોય કે આભૂષણ પહેર્યા હોય એની પણ માણસને કિંમતની ખબર હોય. કપડાં બદલાય છે. અમુક સમયે જૂતા અને ચપ્પલ જૂના થાય ત્યારે પણ બદલાય છે, અથવા તો ચોરાઈ જાય ત્યારે પણ બદલાય છે.
આભૂષણો પણ બદલાય છે, પરંતુ આ શરીર છે જન્મથી મૃત્યુ સુધી આત્માની સાથે છે. જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ અવસ્થાની અંદર પણ આ શરીર આપણી સાથે છે અને એ શરીરના માટે જ આપણે રાત દિવસ ઉદ્યમ કરીએ છીએ, દોડધામ કરીએ છીએ, નોકરી ધંધા વ્યવસાય કરીએ છીએ. એ શરીરની બાબતમાં આપણે ક્યારેય પણ વિચાર કર્યો નથી. એની કિંમત કેટલી છે, ક્યારે મળે છે, આ શાના માટે મળ્યું છે, એનો વિચાર બુદ્ધિશાળી માણસ હોય એણે પણ નથી કર્યો. આંખે ઉડીને આંખે વળગે એવી વા વાત છે. સો ટકા સાચી વાત છે. આપણી બધી કિંમતની ખબર છે. અત્યારે શાક માર્કેટમાં જઈએ તો બટાટા, રીંગણા એની કિંમત કેટલી છે, એપલ હોય, જામફળ હોય, તરબૂચ હોય, સાકર ટેટી હોય, કેળા હોય, એની કિંમતની પણ આપણને ખબર હોય અને એના માટે આપણે પ્રશ્ન પણ પૂછતા હોઈએ છીએ, આ શું ભાવે મળ્યું. ડ્રાય ફ્રૂટ હોય એની કિંમતની પણ આપણને ખબર. અને હમણાં લક્ષ્મી પૂજન આવશે, ચોપડા પૂજન આવશે, તે વખતે લોકો સોનાની લે વેચાણ કરતા હોય ત્યારે સોનાની કિંમતની પણ માણસને ખબર, ચાંદીની કિંમતની પણ માણસને ખબર. આપણે નવું મકાન બનાવવા માટે પ્લોટ લેવાનો હોય કે ફ્લેટ લેવાનો હોય એની કિંમતની પણ આપણને ખબર. નવું વ્હીકલ ટુ વ્હીલર લેવાનું હોય કે ફોર વ્હીલર લેવાનું હોય એની પણ આપણને કિંમતની ખબર. વિચારજો, દુનિયામાં ઘણી ઘણી વસ્તુની આપણને કિંમતની ખબર છે, પણ સાડા ત્રણ હાથની કાયામાં આપણે ચોવીસે કલાક બેઠા છીએ, એના માટે રાત્રિ દિવસ એક કરીને વેપાર, નોકરી, ધંધા, વ્યવસાય કરીએ, તેમ છતાં પણ એ શરીરની કિંમતની આપણને ખબર નથી ને શરીર શાના માટે ભગવાને આપણને આપ્યું છે એની પણ આપણને ખબર નથી, અને એ જન્મ મનુષ્ય જન્મ આપણને ક્યારે મળે એની પણ આપણને ખબર નથી. આ પદ યોગીજી મહારાજનું પ્રસાદીનું પદ છે. યોગીજી મહારાજના શ્રીમુખે આ પદ ઘણી ઘણી વખત જાહેર સભા હોય કે નાની સભા હોય, એની અંદર કાનો કાન સાંભળવાનો લાભ મને મળ્યો છે અને મારા જેવા ઘણા બધા ભક્તોને અને મુમુક્ષુઓને પણ મળ્યો છે. તાળી વગાડતા વગાડતા, ડોલતા ડોલતા, ખોખારો ખાતા ખાતા આનંદ વિભોર બનીને ભગવાનની મૂર્તિમાં તન્મય બનીને સાંભળનાર સૌ કોઈનું ભલું થાય, કલ્યાણ થાય, ભગવાનના માર્ગે વળે અને સાચા અર્થમાં માનવ બને, ભક્ત બને, મુમુક્ષુ બને, મુક્ત બને એવી એક ભદ્ર ભાવના સાથે ગાતા એની સ્મૃતિ પણ આજે તાજી થાય છે. માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી, નહીં મળે ફરી રે મોંઘો નહીં મળે ફરી, માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી. આ પંક્તિ ઉપર આપણે વધુ ચિંતન આવતીકાલે સાંભળીશું. દસ દિવસના અલ્પ વિરામ પછી ફરીથી પાછા આપણે આજના ચિંતનની પ્રવચનમાળામાં મળ્યા છીએ. સૌના ચરણ કમળમાં બેંગ્લોરથી pdshastri ના પ્રણામ સહિત જય સ્વામિનારાયણ.